ગામનું પાણી ભોરોલ આવી રહ્યું છે. અત્યારે મારા ઘરમાં ઘૂંટણ સમાન પાણી છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ પાણીનો નિકાલ જલ્દી ને જલ્દી કરે એવી વિનંતી છે. હાલ મારા ઘરમાં પાણી બુડો હમું છે, ફૂલ ભરેલું. અમારે હાલ બીજાને ઘરે રહેવા જવું પડ્યું છે. તો આ પાણીનો જલ્દી નિકાલ કરે, નકા આ પાણી 3-3 4-4 મહિના નીકળે એમ નથી. ઘરની બહાર જવાય એમ નથી, ખેતરે જવું તો જવાય એમ નથી. ચારણવાસનો રસ્તો બંધ છે, મારડીવાસનો બંધ છે, ચારણવાસની શાળા બંધ છે ને મારડીવાસની શાળા બંધ છે. આ બે શાળાના છોકરાઓનું ભણતર બગડે છે. તો આ સરકારને વિનંતી છે કે જલ્દીને જલ્દી આ પાણીનો નિકાલ કરે એ મારી નમ્ર વિનંતી છે. હું ઠાકરસિંહભાઈ અજાણા, ગામ ભોરોલ. આ પહેલો અમારે 2, 7, 8 ને 9નો વરસાદ હતો ત્યારે મારા ઘરે 10 દાડા રહ્યું હતું. હવે ફરી નવું પાણી આવ્યું છે. પાણી નિકાલ જલ્દી કરે એવું તંત્રને મારી વિનંતી છે. કેટલા મિનિટ ભાઈ?
2 મિનિટ.